સામાન્ય બોલાચાલીમાં ખેલાયો ખૂની ખેલ. શહેર નજીક આવેલા લક્ષ્મીપુરા ગામમાં પાનના ગલ્લા ઉપર ભેગા થયેલા યુવાનો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ચાર યુવાનોએ ભેગા મળી ત્રણ યુવાનો ઉપર ગુપ્તીથી હુમલો કર્યો હતો, જેમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું. vadodara શહેર નજીક આવેલા લક્ષ્મીપુરા ગામમાં પાનના ગલ્લા ઉપર ભેગા થયેલા યુવાનો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ચાર યુવાનોએ ભેગા મળી ત્રણ યુવાનો ઉપર ગુપ્તીથી હુમલો કર્યો હતો, જેમાં એક યુવાનને પગના થાપાના ભાગે, બીજાને હાથમાં અને ત્રીજાને પેટમાં ગુપ્તી હુલાવી દેતા ગંભીર ઈજા પામેલા યુવાનનું મોત નીપજ્યું હતું. મોડી રાત્રે સામાન્ય ઝઘડામાં ખેલાયેલા ખૂની ખેલના આ બનાવે સનસનાટી મચાવી મૂકી હતી. આ બનાવ અંગે તાલુકા પોલીસે ફરાર થઈ ગયેલા ચાર હત્યારાઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આ સમગ્ર મામલે તાલુકા પોલીસ દ્વારા તપાસ હાથ ધરી કાર્યવાહી હાથ ધરાઈ છે.